માંડવી તાલુકાના ભારાપર ગામે નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં તેર કરોડના વિકાસ કાર્યોનો ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે રાજપર વીરાણી નાભોઈ કુરબઈ રોડનું નવીનીકરણ છ કરોડ ત્રીસ લાખ ગોધરાથી દુર્ગાપુર ભારાપરને જોડતો રોડનું નવીનીકરણ ત્રણ કરોડ એંસી લાખ ભાડાથી આશરમાતા મંદિર રોડનું નવીનીકરણ સિત્તેર લાખ વેકરા ક્રિકેટ ગ્રાઉન્ડથી મંજલેશ્વર મહાદેવ જતો રોડ સિત્તેર લાખ કોડાય ગામે સુલતાનગરથી સ્વામિનારાયણ સંસ્કારધામ વાડી થઈને ભુજ રોડને જોડતો માર્ગ પંચોતેર લાખ અમલા પ્યાકા રોડ પર સ્લેબ ડ્રેનનું કામ એક કરોડ વીસ લાખ જેવા રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં તાલુકા સંગઠન તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા બારાપર ગામે માંડવી વિધાનસભા મત વિસ્તારના અલગ અલગ વિસ્તારના કામો કુલ મળીને લગભગ તેર કરોડ પચીસ થી ત્રીસ લાખ રૂપિયા સુધીની રકમના કામોનો પ્રારંભ કરાયો છે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી રહેતી હોય છે રકમો ખૂબ મંજૂર થતી હોય છે તમે જોઈ રહ્યા છો કે આ આસપાસના વિસ્તારમાં તમે ચાલશો ક્યાંય પણ આઠ કિલોમીટર દસ કિલોમીટરના રેડિયસની અંદર સતત વિકાસના કાર્યો ચાલતા જ રહેતા હોય છે એ પૈકી અહીંયા આ વિસ્તારની ખૂબ જૂની માંગ હતી કે પરથી ગોધરા આંબેધામ એક બહુ મોટું તીર્થ સ્થળ છે એ તીર્થધામને જોડતો રસ્તો બાકી હતો એ રસ્તો મંજૂર થયો છે રામપર વેકરાના મંજલેશ્વર મહાદેવનો રસ્તો મંજૂર થયો છે પ્યાકા ગામ પાસે જે મંજલ પ્યાકા ગામ ત્યાં પણ એક બોક્સ કલવર્ટ મંજૂર થયું છે એમ વિવિધ રસ્તાઓ ભાડા આસાર માતાજી આસાર માતાજીના રસ્તાનું રિસર્ફેસિંગ કે જ્યાં અનેક સમાજના લોકો ભગવતી જગદંબા આશાપુરા માતાજીને નમવા માટે જતા હોય છે એ રસ્તાનું કામ મંજૂર થયું છે આવા તમામ રસ્તાઓ અને બોક્સ કલવટોના કામનું આજે ભૂમિપૂજન એનો પ્રારંભ કર્યો છે કુલ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સંગઠનના સૌ હોદ્દેદારો સૌ સાથે મળીને સબકા સાથ સબકા વિકાસના મંત્રને અનુરૂપ રાખીને બધા જ વિસ્તારોનો સમતોલ વિકાસ થાય એ પ્રકારના કાર્યોનો પ્રારંભ આજે કરવામાં આવ્યો છે મહેશ્વરી સમાજના એક ભવાનજીભાઈ બાયઠ ગામના હતા એમણે મને તો ખબર નથી પરંતુ એમણે મારા ઉપર ખૂબ પ્રેમ અને આશીર્વાદ રાખ્યો એ અનુસૂચિત જાતિ સમાજના ભાઈ અહીંયા આવી નીલકંઠ મહાદેવના મંદિરે દર્શન કરી અને અહીંથી ચાલતા ચાલતા ગુડથર મતિયાદેવ તીર્થધામ મધ્યે દર્શન કરવા માટે ગયા એટલે હું ઋણી છું અનુસૂચિત જાતિ સમાજનો ઋણી છું એ વ્યક્તિનો ઋણી છું એ પક્ષના પરિવારનો ઋણી છું કે આવા અનેક સામાન્ય ગરીબ લોકોના આશીર્વાદ મારા ઉપર મળી રહ્યા છે અને હું પ્રાર્થના કરું છું પરમાત્મા પાસે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકારના લાભો આ સમાજ સુધી મહેશ્વરી સમાજ સુધી અનુસૂચિત જાતિ સમાજ સુધી હું પહોંચાડી શકું એના માટે હું સતત ચાલતો રહું દોડતો રહું અને નાનામાં નાના સમાજના લોકો સુધી પહોંચાડી શકું તમામ સમાજોના આશીર્વાદ મળ્યા છે એટલે જ આ જનપ્રતિનિધિ તરીકેનો તક પ્રાપ્ત થઈ છે પરંતુ વિશેષમાં અનુસૂચિત જાતિ સમાજના મહેશ્વરી મેઘવાડ સમાજના આશીર્વાદ મને મળ્યા જેને કારણે કરીને આજે એ ભાઈએ એવી ભાવના વ્યક્ત કરી કે એક સંગઠનની અંદર મને સ્થાન મળ્યું કામ કરવા માટેનો અવસર મળ્યો તક મળી અને એ અવસર અને તકને ઉપરથી રાજી થઈને એણે અહીંથી એસી કિલોમીટરની પદયાત્રા કરી કરવા જઈ શરૂ કરી વિચાર કરો કે આના ઉપરથી વધારે લાગણી આના ઉપરથી વધારે આભાર આના ઉપરથી વધારે એમનો આશીર્વાદ મારા ઉપર શું હોય શકે કે આ ગરીબ લોકોના આશીર્વાદ મારા ઉપર છે